હર મહાદેવ, કેમ છો બધા? તો Raksha bandhn છે આજે. Raksha bandhn ની આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તો હેપી Raksha bandhn.
Raksha bandhn તો બપોર પછી છે. એમાં હિંગ નાખી દઈ, ગેસ ધીમો કરીને પછી લીમડો નાખીએ, નહીતર પાછું ઉડે પાછું બધું. પછી મરચાં ટમેટું સતળાઈ જાય. પછી હળદર વાળી હું તો ખાઉં છું એટલે હળદર થોડીક નાખી દઈ. પછી થોડુંક મીઠું, કેમ કે બાફવામાં નાખેલું છે એટલે થોડુંક જ નાખવું. પછી લીંબુ છે, ખાટી મીઠી થાય ને તો સરસ લાગે. અને આ ખાંડ છે. જો આપણું તેલ છૂટું પડી ગયું છે, હવે બટેકા નાખી દેવાના. મને તો પાસે આવી સૂકી ભાજી ભાવે, આમ આખી આમ ઓલી શું કહેવાય ભાજી જેવી, બધા બટેકા આમ આખા નો રહેવા જોઈએ, એનું નાખવું હોય તો નખાય આની ઉપર. થોડીક તીખી હોય ને તો મજા આવે. થોડુંક લાલ મરચું નાખી દઈએ. લીંબુ ખાંડ ને એવું તો નાખેલું જ છે. પછી કોથમીર. સૂકી ભાજી તૈયાર. આમ બે મિનિટ રહેવા દેવાનું ગેસ ઉપર, એટલે તૈયાર થઈ ગઈ છે. વેફર તળી લઈ.
જો વેફર મેં ઘરે બનાવીશ હો. જો અમાર નાની નાની ઢીંગલિયું જો રાખડી બાંધવા પોગી ગયું છે ભાઈને. આવો જો આ બે ભાઈ બે ગયા જો કા. જો નેન્સી, જો લાઈટ વાળી લે ધ્રુમિત, તને બે બેનો તો બાંધીને વહી ગઈ લાગે છે. જો અમાર મોટી બે બેનો છે ને એ બાંધીને વહી ગઈ છે. હવે આ બેનનો બે નો વારો છે. લે બસ ચાંદલો કરી નાખો. હા મામું તો જો પેલા. અરે વાહ, આમું જોવે પાછું. ઓલા મોટા ભાઈ ને ઉતાર દે આપણે. અમારા નાનો છે ને એ બહુ ખટપટો છો કા.
પેંડો ખાઈ ખાવાનો.
લે સૃષ્ટિ દીદી છે. આદિ હરકો બેસા બટા,
બસ ઢીલો રાખજો.
ઢીલું બાંધજો બટા.
એ ગયો નીચે વાળું.
ઓહો હો હો હો, એક પેંડો મને દઈ દેજે હો. હાલો દઈ દો હાલો બસ.